આજરોજ તાપી જિલ્લાનો ભાજપ સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ SONGADh નગરના અગ્રસેન ભવનથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે કોણ કોણ ઉપસ્થિત રહ્યું અને એમણે શું કહ્યું, આવો સાંભળીએ. એક સમયે માત્ર બેથી ત્રણ સાંસદ ધરાવતી જનસંઘ પાર્ટીથી જેનો ઉદય થયો અને રામ મંદિર નિર્માણના સંકલ્પે જેમને રાષ્ટ્રનો સૌથી મોટો પક્ષ બનાવી સત્તા અપાવી, એવા ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાનનો આજ રોજ SONGADh અગ્રસેન ભવન ખાતેથી ભવ્ય શુભારંભ કરાવવામાં આવ્યો. જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં તાપી જિલ્લા ભાજપના પ્રભારી મધુભાઈ કથેરિયા, તાપી જિલ્લા ભાજપના પ્રમુખ મયંકભાઈ જોશી, મહામંત્રી રાકેશભાઈ કાંચવાલા, ડોક્ટર નિલેશભાઈ અને સુહાગભાઈ પાડવી સાથે SONGADh નગર ભાજપ સંગઠનના પ્રમુખ હેતલભાઈ મહેતા અને પૂર્વ નગરપાલિકા પ્રમુખ ટપુભાઈ ભરવાડ સાથે મોટી સંખ્યામાં જિલ્લાના તમામ હોદ્દેદાર અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. નોંધવું રહ્યું કે ભારતીય જનતા પાર્ટીની હંમેશાથી વિચારધારા રહી છે કે વ્યક્તિ કરતા સંગઠન અને કાર્યકર્તાઓને મહત્વ આપવામાં આવે છે, ત્યારે સંગઠન સાથે વધુમાં વધુ યુવા કાર્યકર્તાઓ જોડાય, મહિલા કાર્યકર્તાઓ જોડાય અને જૂના કાર્યકર્તાઓ રાષ્ટ્ર નિર્માણ માટે વધુ સક્રિય થાય તેવા હેતુથી દેશના વડાપ્રધાન મોદીજી અને ગૃહમંત્રી અમિતભાઈ શાહની આગેવાનીમાં હાલ સમગ્ર દેશની સાથે GUJRAT માં પણ સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. જે અંગે તાપી જિલ્લા ભાજપ પ્રભારીએ શું કહ્યું, આવો સાંભળીએ. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
જી સર, આજે કયા મુદ્દાને લઈને પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે?
નમસ્કાર. આજે સમગ્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસનો જિલ્લા કક્ષાનો શુભારંભ થઈ રહ્યો છે. બે તારીખે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ આ અભિયાનની શરૂઆત કર્યા પછી ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી અને સી આર પાટીલ સાહેબની અધ્યક્ષતામાં અમદાવાદ મુકામે સમગ્ર રાજ્યનો સદસ્યતા કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો અને આજે અમે અમારા તાપી જિલ્લાની આ સદસ્યતા અભિયાનની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે અમારા જિલ્લાના ધારાસભ્ય અને આ સદસ્યતા અભિયાનના સહસંયોજક એવા માનનીય ડૉક્ટર જયરામભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જાલમસિંહભાઈ, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી મયંકભાઈ, ત્રણે ત્રણ મહામંત્રીશ્રીઓ, આ SONGADh શહેરના પ્રમુખશ્રી અને સૌ અત્યારે આગેવાનો હાજર છે. આજે આ અભિયાન દ્વારા અમારા જિલ્લા પંચાયતના સભ્ય અને માનનીય ધારાસભ્યોને અમારા પ્રમુખશ્રી સદસ્ય બનાવી અને આ અભિયાનની અમે શરૂઆત કરીએ છીએ.
આશરે તાપી જિલ્લામાં કેટલા સદસ્યો બનાવવાનો આપનો ટાર્ગેટ છે?
આમ તો અમને રાજ્યના ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક વિધાનસભા દીઠ એક લાખનો લક્ષ્યાંક આપવામાં આવ્યો છે અને મને શ્રદ્ધા છે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની મહેનત, નિષ્ઠા અને પ્રમાણિકતાથી અમે બે લાખનો આંકડો પાર કરીશું.
આપને શું લાગે છે, સદસ્યતા અભિયાનથી પાર્ટીને શું ફાયદો થાય છે?
ચોક્કસ દુનિયાની એક માત્ર મોટામાં મોટી પાર્ટી અને જેનો નિયમ એવો છે કે દર ચાર વર્ષે અથવા છ વર્ષે આ સભ્યતા બધાની પૂરી થાય છે અને નવેસરથી દરેક સભ્યને સભ્ય બનાવવામાં આવે છે, જેથી ઘર ઘરે જવાનો સંપર્ક ખૂબ મોટી સંખ્યામાં થાય છે, જેના લીધે કાર્યકર્તાઓમાં પણ જોમ અને ઉત્સાહ આવે છે.
યુવાઓને પાર્ટી તરફ આકર્ષવા માટે, વિચારધારા સાથે જોડવા માટે શું વિશેષ આયોજન છે?
આ સદસ્યતા અભિયાનમાં અમે સમગ્ર કોલેજો, મોટી અઢાર વર્ષથી ઉંમરના યુવાનો, આના માટે જુદા જુદા કિયોસ્ક અને અન્ય કાર્યક્રમો દ્વારા યુવાઓને અમે આકર્ષિત કરી અને અઢાર વર્ષ ઉપરના તમામ યુવાનોને ભારતીય જનતા પાર્ટીમાં જોડવાના છે.
લોકોને એક લાઇનમાં જો કહેવું હોય તો કેમ જોડાવવું જોઈએ ભારતીય જનતા પાર્ટી સાથે?
ભારતીય જનતા પાર્ટી ફક્ત રાજકારણ કરતી નથી, પણ દેશ માટે અને રાષ્ટ્ર માટે કામ કરે છે, એટલે ફરજિયાત ભારતીય જનતા પાર્ટીમાં જોડાવવું એ આપણી પ્રામાણિક ફરજ છે.
જી, ધન્યવાદ.